હેલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 ઓગસ્ટ 2025 ને મંગળવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 520 રૂપિયાથી લઈ 604 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 554 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 540 રૂપિયાથી લઈ 622 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 568 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1616 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1581 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 751 રૂપિયાથી લઈ 1047 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1006 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1161 રૂપિયાથી લઈ 1451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1306 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1286 રૂપિયા.
હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1306 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1286 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1111 રૂપિયાથી લઈ 2121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1911 રૂપિયા. હવે જોઈએ તલ લાલ. લાલ તલના જે ભાવ છે તે 1700 રૂપિયાથી લઈ 2161 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2076 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2551 રૂપિયાથી લઈ 3881 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3751 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1574 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1474 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1621 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1486 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 1091 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 721 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 71 રૂપિયાથી લઈ 266 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 136 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 371 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 501 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 451 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1781 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1641 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1021 રૂપિયાથી લઈ 1171 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1131 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 351 રૂપિયાથી લઈ 1081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 781 રૂપિયા.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1461 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 731 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 1331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 876 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 861 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1221 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 761 રૂપિયાથી લઈ 1161 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 551 રૂપિયાથી લઈ 1011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 891 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 251 રૂપિયાથી લઈ 571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 511 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1500 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 2011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1581 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 836 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 701 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.